નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે એક નવી વાર્તામાં. મિત્રો, વાર્તા સાંભળતા પહેલાં વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે આપણે વાર્તા શરૂ કરીએ. ઘરની નજીક દુકાન ચલાવતી ભાભી સાથે મારી મિત્રતા થઈ ગઈ. હવે લોકડાઉનના દિવસો હતા. હું તેમની દુકાને આવતો જતો હતો અને આંખોમાં આંખોમાં ઈશારા થતા ગયા. અને એક રાત્રે ભાભી પલ્લુ વડે મોઢું ઢાંકી અને મારા રૂમમાં આવી. મેં તેને અંદર બોલાવી અને તેણે તેનું માથું બહાર કાઢ્યું અને કોઈએ તેને જોઈ છે કે કેમ તે જોવા માટે તે આસપાસ જોયું અને પછી અમે બંને આખી રાત. હેલો મિત્રો, આપનું સ્વાગત છે અમારી નવી રોમાંચક વાર્તામાં. આશા છે કે આ વાર્તા તમને ખૂબ જ ગમશે. નામ જયદીપ છે અને હું અમદાવાદમાં નોકરી કરું છું. હું પણ લોકડાઉનના કારણે મારા ઘરે રહી અને ત્યાં જ કામ કરવાનું શરૂ કર્યું. ઘરમાં માતા પિતા, એક ભાઈ અને એક બહેન છે. જ્યારે પ્રથમ લોકડાઉન ખુલ્યું ત્યારે મને મારી કંપનીએ ઘરેથી જ કામ કરવાનું ચાલુ રાખવાનું કહ્યું અને હું ઘરમાંથી જ કામ કરતો હતો. ઓફિસના કામ ઉપરાંત ઘરની બહારના કામોમાં પણ મેં ધ્યાન આપવાનું શરૂ કર્યું. અમારા ઘરની નજીક એક કરિયાણાની દુકાન હતી. તેના માલિક મનીષભાઈ પોતાના પરિવાર સાથે દુકાનના ઉપરમાં માળમાં રહેતા હતા. તેમના પરિવારમાં તેમના બે બાળકો, માતા પિતા અને તેમના ઘરનું બે માણસોનું અને નીચે માળમાં તેમની દુકાન હતી. આ દુકાન આખા મોહલ્લાની એકમાત્ર કરિયાણાની દુકાન હતી, જેના કારણે ત્યાં હંમેશા ભીડ રહેતી હતી. મનીષભાઈની પત્ની કવિતા ભાભી લગભગ અઠ્યાવીસ વર્ષની હતી. હું તેમને હંમેશા ભાભી કહેતો હતો. દુકાન પર આવતા લોકો બધા લોકો ભાભીની સુંદરતા જોવા માટે જ આવતા હતા. તેઓ વાતે વાતે થોડો સામાન ખરીદી લેતા અને હકીકતમાં કે કવિતા ભાભી પર નજર રાખતા હતા. જ્યારે પણ હું દુકાન પર કંઈક લેવા જતો ત્યારે બધાની નજરો વચ્ચે કવિતા ભાભી સાથે થોડીક વાતચીત કરી લેતો. જયદીપ, તમે અમદાવાદથી ક્યારે આવ્યા? કવિતા ભાભીએ મને એક દિવસ ખુશ થઈને પૂછ્યું અને મેં પણ હમણાં જ જવાબ આપ્યો કે ઠીક છે. તેમની મીઠી વાતો સાંભળી મારું મન ખુશ થઈ જતું હતું. કદાચ તમને ખબર નહોતી કે લોકો તેમને કેવી નજરે જુએ છે. અને ઘરની કામ કરતા બે મહિના થઈ ગયા હતા, પણ હું મારા ઘરમાં કામ પર યોગ્ય ધ્યાન આપી શકતો ન હતો. ત્યાંથી મેં એક અલગ રૂમ ભાડે લેવાનું વિચાર્યું અને હું મારા ઘરની થોડેક દૂર એક રૂમ ભાડે લઈ લીધો અને હું સવારે નાસ્તો કરી ફ્લેટ ઉપર જઈ અને મારા કામ કરતો, બપોરે લંચ માટે ઘરે આવતો અને રાત્રે જમવા માટે, અને પછી ફ્લેટ પર જતો રહી અને મારી ઘરે વાતચીત કરી અને મેં ઘરના કામ બાઈને મારા ફ્લેટ પર સફાઈ કરવા માટે રાખી. થોડા સમય બાદ મને ખબર પડી કે કવિતા ભાભી હવે દુકાન પર ઓછા દેખાય છે, પરંતુ પછી જાણવા મળ્યું કે તેમના પતિ કવિતા ભાભીનું આ રીતે દુકાન પર કામ કરવાનું પસંદ નહોતું. બે દિવસ પછી મેં મારી કામવાળી બાઈને બીજા મજૂર સાથે વાત કરતા સાંભળી. તમે સાંભળ્યું, કવિતાની તેના પતિએ બે બાજુના મહોલ્લામાં એક છોકરા સાથે જોઈ લીધી હતી.
આ સાંભળી હવે કવિતા ભાભી માટે મારી દ્રષ્ટિ થોડીક બદલાઈ ગઈ હતી. તેમને જોઈ મારા મનમાં અલગ જ કલ્પના થવા લાગી. દિવસો પસાર થતા અને કવિતા ભાભી ફરી દુકાન પર નજરે પડવા લાગ્યા. મોહલ્લાના અન્ય લોકો કહેવા લાગ્યા પ્રમાણે કવિતા ભાભીના પતિએ દુકાન ચલાવવાની જવાબદારી તેમને ફરીથી સોંપી હતી. આ દરમિયાન મારો કવિતા ભાભી પ્રત્યેનું આકર્ષણ વધતું ગયું હતું. હું રોજ નવા બહાના બનાવી અને દુકાન પર જતો અને ભાભી સાથે થોડીક વાતચીત કરવાની તક શોધતો. એક દિવસ મેં ભાભીને સામાન માટે એક લિસ્ટ આપ્યું અને ભાભીને આ બધું પેક કરી નાખજો, હું સાંજે લઈ જઈશ. જ્યારે હું સાંજે મારો સામાન લેવા ગયો ત્યારે કવિતા ભાભીએ નવા સ્મિત સાથે, જયદીપ, તમારો બધો સામાન તૈયાર છે અને બાકીનું થોડુંક સેકન્ડમાં પેક થઈ જશે. જે દરમિયાન દુકાનના બે ત્રણ ગ્રાહકો બાકી હતા. હું ત્યાં ઊભો હતો અને ભાભી સાથે વાત કરવાના મિજાજમાં હતા. ભાભીએ ગ્રાહકોને છૂટા કર્યા અને પછી કહ્યું, તમે નોકરી તો ઘરેથી જ કરો છો, બરાબર છે ને? આમ તો તમારી કંપની તમને હજી મેર બોલાવ્યા નથી. ભાભીને કૌતૂહલ્યપૂર્વક પૂછ્યા હાલ ભાભી હાલ મેં અહીંયા રહીને જ બધું કરી સારી રીતે સંભાળ્યું છે. મેં મીઠો જવાબ આપ્યો અને સાંભળી ભાભી થોડું હસ્યા અને પાછળના કાઉન્ટર તરફ વહી ગયા. થોડી વાર પછી મારો અને ભાભી વચ્ચે કોઈ અન્ય ગ્રાહકો ન હતા. ભાભી થોડા સમજી ગઈ અને મારી વૃત્તિ થોડીક જુદી હતી. હસતા હસતા તેઓ કહ્યું, જયદીપ, તમારો બચેલો સામાન અહીંયા રાખી દીધો છે, બાકીનો સામાન મનીષ લાવી રહ્યા છે. મેં બીજું કાંઈ જોઈ અને વિવેકનેથી કહ્યું, હા, મારે દૂધ જુએ છે. ભાભીએ સ્મિત સાથે પૂછ્યું કે તમે કયું દૂધ જુએ છે? મેં આ સાંભળીને પોતાની જગ્યાથી, ભાભી હજી અમૂલનું તાજું દૂધ આપી દો. કવિતા ભાભી ફરી એકવાર મીઠા સ્વર સાથે હસી પડી અને દૂધ આપતી વખતે મારા તરફ મસ્તીભરી દ્રષ્ટિથી થોડું જોવા દીધું. દિવસો પછી મને નવી સફર શરૂ થઈ. હું મારા ફ્લેટ પર ચા બનાવતો હતો અને ભોજન પણ ત્યાં જ કરતો હતો. કવિતા ભાભીના પતિ દૂધ આપવા માટે મારા ઘરે આવતા, પણ એક દિવસ આ કાર્ય માટે કવિતા ભાભી પોતે જ પહોંચી ગયા. અને તમે આ દૂધ આપવા કેમ આવ્યા? તમારા પતિ ક્યાં છે? મેં આશ્ચર્યભર્યા સ્વર પૂછ્યું પૂછ્યું અને મારા પતિ કોવિડ થઈ ગયો હતો અને તેમના ઘરમાં અલગ રાખવામાં આવ્યા છે. હવે હું હું જ આ દૂધ આપવા આવીશ. ભાભીએ કહ્યું. આ સાંભળી મારું મન આનંદથી છલવાઈ ગયું. મને લાગ્યું કે હવે ભાભી આ સમય સાથે વિતાવતા મોકો મળે. કવિતા ભાભી રોજ સવારે દૂધ આપવા માટે આવવા લાગ્યા અને હંમેશા આશા ભરેલી આંખોએ હવે એક સ્મિત સાથે ભાભી મારા ફ્લેટ પર વગાડ બેલ વગાડતી અને એક દિવસ મેં તેમને થોડુંક રોકી અને વાત કરવાનો પ્રયાસ કર્યો. ભાભી, તમારું કામ કેવી રીતે ચાલી રહ્યું છે? તમારા પતિનું સ્વાસ્થ્ય કેમ છે? કાળજીપૂર્વક પૂછ્યું. ભાભીએ કહ્યું, હા, બધું ઠીક છે. પછી ઘરે આરામ કરી રહ્યો છે ને ઘરમાં બધું જ છે અને રોઈ અને હું જાણું છું મજૂર પણ કામ નથી કરતા આવતા. અને ભાભી બોલી રહી હતી. આ વાતો દરમિયાન મને એક વિચિત્ર આકર્ષણ અનુભવાયું છે. એ દિવસ પછી મેં ખાસ પ્લાન બનાવ્યો અને એકવાર દૂધ લઈ પોતાના રસોડામાં ગયા અને તરત જ દૂધમાં લીંબુ નાખી દીધું અને તે ફાટી જાય છે. પછી મેં કવિતા ભાભીને કિચન તરફ બોલાવ્યા અને ભાભી, જુઓ, આ દૂધ તો શું થઈ ગયું છે? આ દૂધ પહેલાં જ ફાટેલું હતું. મેં આ નાનકડી અવાજ કર્યો અને ભાભી થોડી આશ્ચર્યમાં આવીને બોલી, અરે, આ કેવી રીતે થઈ શકે? હું તેને ચેક કરી લઉં. આ બધું તમારું જ છે, તમે જ તે ચેક કરી લો. મેં મજાક સાથે કહ્યું. કવિતા ભાભી મારા કિચનમાં આવ્યા ત્યારે તેમણે દૂધને જોઈને હસી પડ્યા.
કોઈ વાત નહીં, હું બીજું દૂધ લઈ આવું છું. તરત જ તપેલી કાઢી અને ફરીથી ગરમ દૂધ લાવી અને હું પાછો ઊભો રહ્યો અને એક ક્ષણમાં તેમનો હાથ પકડી લીધો અને જયદીપ, આ શું કરી રહ્યો છે? ભાભીએ મીઠી મીઠી ટોણી મારી સાથે કહ્યું, પણ હું આ વખતે તેમને થોડો અસહજ લાગુ છું. કહી અને ભાભી માત્ર મદદ કરી રહ્યો છું, શાંતિપૂર્વક જવાબ આપ્યો, પણ આ બધું યોગ્ય નથી. મિત્રો, તમે આટલા સુધી વાર્તા સાંભળી હોય તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જો કોઈ જોઈ લેશે તો તેઓને શરમથી આ અટકી જોઈ અને જોઈ શકે છે તમારા પતિને કોવિડના કારણે ઘરમાં જ છે. જો કોઈ જાણે તો હું નુકસાન નથી થાય. નીડર અવાજથી કહ્યું અને કવિતા ભાભી થોડી ક્ષણ માટે મૌન રહી અને તેનું દૂધ તપેલીમાંથી ગરમ કર્યું અને અમે આપ્યું અને હવે જવા દો, ઘણા કામ બાકી છે, તેણે કહ્યું. તરત જ ઘર તરફ જતી રહી. રાત્રે કામ પૂરું કરી અને મારા ફ્લેટ પર આરામ કરતો હતો. કવિતા ભાભીના વિચારો મારા મગજમાં ફરતા હતા. આજે જે બન્યું તે મારું ધ્યાન બાંધી રાખ્યું હતું. થોડા દિવસો બાદ એક સાંજે ફરીથી બેલ વાગી. મેં દરવાજો ખોલ્યો તો કવિતા ભાભી બાજુમાં પલ્લુથી ચહેરો ઢાંકી અને ઊભા હતા. ઉત્સુક થઈ અને પૂછ્યું, આ વખતે શું કારણ? તેમણે અંદર બોલાવી અને તેમનું માથું બહાર કાઢ્યું અને કોઈ જોયું નથી તે જોવા માટે તે આસપાસ જોયું અને હું ખૂબ જ ખુશ હતો. આજે મારી લોટરી લાગી ગઈ હતી. ભાભી મારી અને વચ્ચે ગાઢ મિત્રતા ખૂબ જ મજબૂત થઈ ગઈ હતી. જ્યારે પણ કવિતા ભાભીને સમય મળતો ત્યારે દૂધ આપવાના બહાને મારા ફ્લેટ પર આવતી હતી. મિત્રો, વાર્તા સામ પસંદ આવી હોય તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આવી બીજી રસપ્રદ વાર્તા સાંભળવી હોય તો અમારી ચેનલની મુલાકાત લો. હવે આપણે મળીશું એક નવી વાર્તામાં.